છોટાઉદેપુરના મોટી ટોકરીમાં નદીમાં ફસાયેલી યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાણીનો પ્રવાહ વધતા નદીમાં ફસાઈ હતી યુવતી, ત્યારે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્રણ કલાકની જહેમત બાદ યુવતીને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ત્રણ કલાકની જહેમત બાદ યુવતીને સહી સલામત બહાર કાઢવામાં આવી છે. સુરક્ષિત રીતે યુવતીને બહાર કાઢી લેવામાં આવી છે અને આજે રેસ્ક્યુ ઓપરેશન ત્રણ કલાક સુધી ચાલ્યું હતું અને પાણીના પ્રવાહ વધતા નદીમાં ફસાઈ હતી આ યુવતી અને છોટાઉદેપુરના મોટી ટોકરીમાં નદીમાં જે આ યુવતી ફસાઈ હતી, ત્રણ કલાક રેસ્ક્યુ કર્યા બાદ આ યુવતીને સહી સલામત બહાર કાઢી લેવામાં આવી છે. તો મહત્વની વાત એ છે કે આ યુવતીનો જીવ બચી ગયો છે અને જે રીતે આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું તે આપ જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી પર જોઈ રહ્યા છો, આ યુવતીને બચાવી લેવામાં આવી છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા મહેશ ભીલ પાસેથી. મહેશ, જે રીતે ત્રણ કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું અને મહત્વની વાત એ છે કે યુવતીનો જીવ બચી ગયો છે, શું વધુ માહિતી?
છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદ પડવાના કારણે જે નદી અને નાળા છલકાઈ ગયા છે, સાથે સાથે ઉપરવાસમાં પણ જે વરસાદ થયો જેને લઈને આસપાસની જે નદીઓ હતી તેમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતા યુવતી નદીના પ્રવાહમાં ફસાઈ જવાના કારણે તેને રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું અને રેસ્ક્યુ પણ સફળ થયું છે. કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. છોટાઉદેપુર જિલ્લાનું વહીવટી તંત્ર કોઈ પણ હોનારતને પહોંચી વળવા માટે અત્યારે સજ્જ છે. છોટાઉદેપુર જિલ્લામાં અને ખાસ કરીને ઉપર વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે, જેને લઈને અત્યારે મોટી માત્રામાં નદીઓમાં આવક થઈ છે પાણીની. એના કારણે આ પ્રકારની જે ઘટનાઓ બને છે તેના માટે વહીવટી તંત્ર સજ્જ છે. યુવતીને કોઈ પણ પ્રકારની નુકસાની થઈ નથી. સ્થાનિક લોકોએ વહીવટી તંત્રને જાણ કરતા તેને સુરક્ષાના ભાગરૂપે સલામત સ્થળે ખસેડવાની પ્રોસેસ કરવામાં આવી અને જિલ્લાના વહીવટી તંત્રની જે રેસ્ક્યુ ટીમ છે તેના દ્વારા તેને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવી છે.
જી જી આભાર મહેશ માહિતી આપવા બદલ.